નમસ્તે મિત્રો, બાની બચપણની બુક આ વિડીયો સિરીઝમાં આજે આપણે વાત કરીશું વાનગીઓની. અગાઉના વિડીયોમાં જુદા જુદા કપડાં કેમ ધોવા, જાળવવા, વાસણ અલગ અલગ ધાતુના કઈ રીતે સાફ કરવા, ચમકાવવા એની વાત કરી, અથાણાની વાત કરી અને ગૃહકલાની નોટના વિભાગ ચારમાં વાનગીઓની વાત આ નોટમાં કરવામાં આવી છે. લગભગ પચાસેક જેટલી વાનગીઓની રેસીપી ખૂબ સરસ રીતે અહીં બતાવેલી છે. હું તમને એની એક યાદી કહું કે આમાં કઈ કઈ વાનગીઓ છે. તમને પણ સાંભળીને થશે કે બહુ જ વિસરાતી જતી વાનગીઓ, આજે આપણા ખાનપાનની શૈલી બદલાણી છે અને એવા સંજોગોમાં એ સમયમાં આપણા ઘરોમાં કેવી કેવી વાનગીઓ બનતી, કેવા કેવા મિષ્ટાન ફરસાણ બનતા એનો પણ ખ્યાલ આવશે. અને આ બધી વાનગીઓ પોષણની દ્રષ્ટિએ પણ ખૂબ સારી હતી. બનાવવામાં કદાચ થોડીક મહેનત લાગે પણ સ્વાદ અને પોષણ આ બંને તત્વો એની અંદર ભારોભાર રહેતા. તો સૌથી પહેલાં હું તમને આ યાદી બતાવું કે ગૃહકલાની નોટમાં એમણે કેટલી કેટલી વાનગીઓની રેસીપી આપી છે અને આ પ્રયોગો એમણે સ્કૂલમાં કે ઘરે એ જાતે પણ કર્યા હશે. તો જુઓ, વિભાગ ચોથો વાનગીઓનો વિભાગ, એની અંદર કંસાર, ભજીયા, રવાનો શીરો, મગની દાળની પનોળી, દૂધીનો હલવો, ખારા અને ગળ્યા પુડલા, મગજના લાડુ, બટેટાવડા, પૂરણપોળી, ચૂરમાના લાડુ, કચોરી, ગોળપાપડી, ઉપમા, પતરવેલિયા, બુંદીના લાડુ, બટેટાની વેફર, ઢોકળા, ઓરમું, સેવ, Amrut Shiromani, દહીંવડા, રાબ, થૂલી, દૂધપાક, ખાખરા, Khandvi, મોહનથાળ, અમીરી ખમણ, શ્રીખંડ, ગાંઠિયા, હાંડવો, શક્કરપારા, બદામની પૂરી, ઈડલી, ઢોસા, જલેબી, ભાખરવડી, ટામેટાનું સૂપ, રસગુલ્લા, સુખડિયાની પૂરી, સાબુ ચોખાની કાંજી, મૈસૂબ, ગુલાબજાંબુ. તો આવી લગભગ પચાસ જેટલી વાનગીઓ કે જેમાં ઘણી બધી મીઠાઈઓ પણ છે અને ઘણા બધા ફરસાણ પણ છે, નાસ્તાની વાનગીઓ પણ છે, એવી અલગ અલગ પ્રકારની વાનગીઓની આમાં રેસીપી આપેલી છે. તો એમાંની એક બે રેસીપી હું તમને વાંચીને સંભળાવું. તો મિત્રો, સૌપ્રથમ હું તમને સંભળાવું અમૃત શિરોમણીની રેસીપી.
સાધનો: તપેલી, ચૂલો, બાકસ, કડાઈ, ઘંટલો, તવેથો, સાણસી, કપડું, ચપ્પુ, ખારણી, દસ્તો, ચમચી અને થાળી. વસ્તુ, માપ અને ખર્ચ. મગની દાળ અડધો શેર ચાર આના, ઘી દોઢ શેર ત્રણ રૂપિયા અને બાર આના, દૂધ એક શેર ચાર આના, ખાંડ એક શેર આઠ આના, કેસર બદામ પિસ્તા એલચી એક રૂપિયાના, એટલે કુલ ખર્ચ ચાર રૂપિયા અને તેર આના. બનાવવાની રીત: મગની દાળને ચારથી પાંચ કલાક પલાળી રાખવી. ત્યારબાદ ધોઈને ઘંટલેથી વડા જેવું દળવું. ચૂલો પેટાવી કડાઈમાં ઘી મૂકવું. ઘી થઈ જાય પછી દળેલી મગની દાળ તેમાં નાખીને શેકવી. જરા બદામી કલરની થાય એટલે દૂધ નાખી હલાવવું. થોડું દૂધ લઈ કેસર ઘોળી અંદર નાખી દેવું. દૂધ બધું મિક્સ થઈ જાય એટલે તેમાં ખાંડ નાખવી. ખાંડનું પાણી બળી જાય અને ઘી છૂટે એટલે ઉતારી લેવું. જો ઘી ન છૂટે તો બીજું ઘી ઉપર નાખવું, પછી બદામ, પિસ્તા અને એલચી નાખી દેવા. એક બીજી રીત પણ અહીં દર્શાવી છે. દૂધને બદલે પાણી નાખીને ઉપરની રીત પ્રમાણે પણ Amrut Shiromani થાય છે. પાણી નાખે તો ઘણા માવો નાખે છે અને ઘણા નથી નાખતા. સૂચના: એક, રસોઈ કરતી વખતે પૂરેપૂરી સ્વચ્છતા રાખવી. બે, દાળ બરાબર વડા જેવી જ દળવી, અગર તો વાટવી. ત્રણ, શેકતી વખતે નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવું. ચાર, દૂધનો માવો થઈ જાય પછી જ ખાંડ નાખવી. પાંચ, ખાંડ નાખતી વખતે દૂધમાં કેસર ઘોળીને નાખવું. છ, ઘી બધું છૂટે પછી જ ઉતારવું. સાત, ઘી જો જલ્દી ન છૂટે તો ઉપર બીજું ઘી નાખવાથી ઘી છૂટી જશે. આઠ, પાણી જોઈએ તેટલું નાખતા જવું. સમય: આને બનાવતા લગભગ એકથી દોઢ કલાક થાય છે. વજન: આનું વજન લગભગ અઢીથી ત્રણ શેર જેટલું થાય છે. ઉપયોગ: આનો ઉપયોગ જમણમાં થાય છે. આટલો Amrut Shiromani દસ જણાને ડીશ તરીકે પીરસી શકાય છે. તો મિત્રો, આ Amrut Shiromani કે જેને આપણે મગની દાળનો શીરો કહીએ છીએ, તો એની રેસીપી હતી.
એક ખાંડવીની રેસીપી પણ હું તમને વાંચી સંભળાવું. ખાંડવી. સાધનો: તપેલી, તવેથો, સાણસી, પ્રાઇમસ, પીન, બાકસ, ચાર સ્ટીલની થાળી, કપડું, ચપ્પુ, સંચો અને ખમણી. વસ્તુ, માપ અને ખર્ચ. ચણાનો લોટ અડધો શેર, એક આની અને છ પૈસા. તેલ નવ ટાંક, એક આની છ પાઈ. છાશ અગર દહીં એક શેર ત્રણ આની. આખા મરચાં, રાઈ, હિંગ, સૂકો મસાલો બે આની. કુલ ખર્ચ આઠ આની. બનાવવાની રીત: દહીં હોય તેને વલોવી અથવા છાશમાં ચણાનો લોટ ડોઈ નાખવો, તેમાં સૂકો મસાલો કરવો અને પ્રાઇમસ પેટાવી તેના ઉપર તપેલી મૂકી પછી હલાવવું. જ્યારે જરા ઘટ થઈ જાય ત્યારે ચાસણીની માફક એક થાળીમાં કાઢી જોવું. પછી પતરી જેવું ઉખડે તો સમજવું કે હવે થઈ ગયું છે. પછી થાળીને તેલ ચોપડી જલ્દી સાવ પાતળું થાળી ઉપર ઠારી દેવું. પછી ઊભા આંકા પાડી પતરવેલિયાની જેવા વીંટા વાળવા કાં તો ચોરસ આંકા પાડવા. તે શક્કરપારાની જેમ પાસા પાડે પડે છે. પછી તપેલીમાં તેલ મૂકી રાઈ, હિંગ વગેરે નાખી વઘારી નાખવા. પછી ઉપર ટોપરું, કોથમીર વગેરે નાખવું. સૂચના: એક, રસોઈ કરતી વખતે પૂરેપૂરી સ્વચ્છતા રાખવી. બે, સગડી કે પ્રાઇમસ પર મૂક્યા પછી બરાબર હલાવવું, નહીતર ગાંઠા પડી જાય છે અને નીચે બેસી જાય છે. ત્રણ, થાળીને તેલ જરૂર ચોપડવું, નહીતર ઉખડતું નથી. વજન: આનું વજન ખાસ હોતું નથી. સમય: આને બનાવતા લગભગ એક કલાક થાય છે. અને ઉપયોગ: આનો ઉપયોગ ખાસ ખોરાક તરીકે નથી થતો, પણ નાસ્તા અગર ફરસાણ તરીકે થાય છે. આટલા પાસા અથવા તો ખાંડવી ડીશ તરીકે ચારથી પાંચ જણને થાય છે. તો મિત્રો, અહીં મેં તમને બે ત્રણ રેસીપી વાંચી સંભળાવી. આવી અનેક રેસીપી આ બુકમાં આપેલી છે, જે તમે સ્ક્રીનમાં પણ કેટલીક જોઈ શકો છો.
તો મિત્રો, આ બાની બચપણની નોટબુક એટલે કે ગૃહકલાની આ નોટને મેં જુદા જુદા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરી. ખાસ તો મારે એ જ આપને કહેવું હતું કે ચોસઠ વર્ષ પહેલાં અભ્યાસના વિષયો કેવા હતા, શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે કેટલું પદ્ધતિસરનું કામ કરાવતા હતા, એ સમયમાં આપણા ખાનપાન કેવા હતા, આપણી જીવનશૈલી કેવી હતી, એ સમયમાં લોકો શ્રમને પણ એક કલા તરીકે એનો સર્જનાત્મક રીતે કેમ ઉપયોગ થાય એ પણ કરતા હતા. જે રીતે અહીં બધી વાત માહિતી સ્વરૂપે આપવામાં આવી છે એમાં કેટલી ચોકસાઈ, દરેક વસ્તુની પૂરેપૂરી વિગત આપવાની એક પદ્ધતિ, કેટલું પદ્ધતિસરનું વ્યવસ્થિત લખાણ, એટલે આ બધી વસ્તુ અત્યારના સમયમાં આપણને બહુ જોવા મળતી નથી. વિદ્યાર્થીઓને આજે બહુ લખવું પણ ગમતું નથી અને એવા સમયમાં આ નોટબુક ઉપરથી આપણને ખ્યાલ આવે કે એ સમયમાં લેખન કૌશલ્યને પણ અભ્યાસમાં ખૂબ મહત્વ આપવામાં આવતું. એ સમયે દરેક વસ્તુના ભાવ કેટલા હતા તો એનો પણ એક આપણને અંદાજ આવ્યો કે બહુ જ સસ્તામાં ઘણી બધી વસ્તુઓ બનાવી શકાતી અને એ રીતની જીવનશૈલીમાં લોકો ખૂબ સંતોષથી, આનંદથી એનું જીવન જીવતા હતા.
મિત્રો, આ આખી એ વિડીયો સિરીઝ જો તમને ગમી હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સંબંધીઓમાં શેર કરજો અને તમારી કોમેન્ટ્સ પણ અમને જણાવજો કે જેથી આ પ્રકારના વધુ વિડીયો અમે તમને આપતા રહીએ. આભાર, નમસ્તે.